દ્વારકાધીશ. હાલો બેન, જય દ્વાર જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય. અમારા ગામના ડેનિસ ભાઈ હે.
હા, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ તરસે. જય જય દ્વારકાધીશ. અમારા શ્યામભાઈ તમારું. બોલો ભાઈ દ્વારકાધીશ. જો જે દયા છે ને મારા તાળિયા ઠાકર માં ત્યાં એટલું માણસ હાલીને જાય. ઉજાડા પછી દ્વારકા પૂનમ ભરવા જાય છે. જો એના દ્વારકાધીશ ની આવી દયા હોય ને તો હાજરા હાજર દ્વારકાધીશ જ જાતા હોય આપણે તો. બોલો ભાઈ જય દ્વારકાધીશ.
બોલો ચારવાણી માતની જય.
જય દ્વારકાધીશ ને જય માતાજી. તો આજે હે ને અમે દ્વારકા હોળી ઉપર પૂનમ ભરીને બધા માણસો જે પદયાત્રી જાતા હોય ને સંજ, એને અમે અમારું ગિરનારી ગ્રુપ એટલે યુવા ગ્રુપ તરસાઈનું અમારું જે ગિરનારી ગ્રુપ છે એ અમે બધા હંપીને ભેગા મળીને હે ને બાલાજીની વેફર અને ફરાળી ચેવડો જે પદયાત્રી જાતા હોય ને એને ખવડાવવા જાય. અમારાથી જેટલી કેપેસિટી યથાશક્તિ બને એટલું અમે સેવાનું કામ કરીએ. તો તમે અમારી હારે આવો, માગો વીસ ને આપે ત્રીસ. એ મારો દ્વારકાધીશ છે. તો દ્વારકાધીશના દર્શન કરવા જવા એને હુકમ લાગ્યો ને માણસ નથી સિક્કો લાગે ને એ જ માણસ અહીંયા દર્શન કરવા જાય. અમારું નક્કી નહોતું, ઓચિંતું નક્કી થયું છે. તો અમારી હારે તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો કે કેટલા માણસો મુંબઈથી ક્યાંય ક્યાંયથી હાલીને આવશે તો એને તાળિયા ઠાકર ઉપર ભરોસો હશે તો અહીંયા આવતા હશે ને ત્યાં એનામાં કંઈક દયા હશે કે એનામાં કંઈક હશે તો એ તાળિયા ઠાકર તરફ ખેંચાતા હશે ને. તો આપણે ભલે હાલીને નથી પહોંચી પહોંચી શકતા પણ આપણે ટેમ્પો લઈને જઈએ હે ને એના દર્શન કરવા જઈએ હે. તો જેટલી થાય એટલી સેવા કરશું. તો બોલો ભાઈ જય દ્વારકાધીશ. ચાયણું માના આશીર્વાદ લઈને જઈએ હે, એને અમે ત્રણ ડગલા અમારી મોર આપી હે, કારણ કે એના વિના અમે જઈ ન શકીએ. તો બોલો ભાઈ ચાયણું માતની જય.
દ્વારકાધીશની
બસ.
હાય, જય દ્વારકાધીશ. આ જય દ્વારકાધીશ. આ શ્યામભાઈ, જય દ્વારકાધીશ. તો અમે હે ને ભાઈ ખંભાળિયા પહોંચી ગયા વેફર વેચતા વેચતા ને અમારે જો ભરતભાઈ આવી ગયા. જય દ્વારકાધીશ. અમારા શ્યામભાઈ, અમારા ભાભી ને જય દ્વારકાધીશ. નીકળ્યા. જય દ્વારકાધીશ. દ્વારકાધીશની દયા. આજે શ્યામભાઈ સારું ને થાકડો નથી લાગ્યો ને? એવા હે પદયાત્રી બધા જાતા હોય ખવડાવવા માટે ખંભાળિયા પહોંચી ગયા ને હમણાં જો ટ્રાફિક ફૂલ ચાલુ થઈ જાય ને રસ્તામાંથી બધા આવ્યા, હોલ્ટ કર્યો હે અમારા ભરતભાઈ ને ઊભા ને તે એટલે.
સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા.
જય દ્વારકાધીશ.
હા,
ભાઈ હે ને ઉજાડા પછી દ્વારકા પૂનમ ભરવા જાય છે. જો એના પગમાં ચંપલ નથી, વિશ્વાસ હશે ને દ્વારકાધીશ ઉપર.
ગયો. હા, ઈ તો વયું ગયો.
એના પગમાં ચંપલ નથી ભાઈને.
સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા.
તો હે ને ભાઈ ખંભાળિયાની આગળ પહોંચી ગયા. અમારે લીંબડી આજા બધું હજી ખવડાવવાનું હે. પબ્લિક વધારે ત્યાં આવે એટલે રસ્તામાં માણસો એટલું આવે ને એટલે તમે વિચાર કરો, માટે કલ્પના નથી કરી. તાળિયા ઠાકોર માં હશે ને દયા કે ચમત્કાર હશે ને તો અહીંયા બધા ખેંચીને જાય. રસ્તામાં એટલા કેમ્પ આવે, એટલું માણસ ખવડાવે, લચ્છી, ઠંડુ, ગુલ્ફી, આપણે વિચાર્યું ન હોય એટલું એટલું માણસ ખવડાવે. તો તાળીઓ ઠાકર બધાને માગે વીસ ને આપે ત્રીસ નહીં કરોડોમાં આપે ને. આપણે ભાઈ એવું ઈચ્છીએ હે. તો આગળ આગળ તમે બન્યા રહેજો વિડીયોમાં. અમારે જો બધા કેમ્પામાં જઈએ હે અમે. ને એક ભાઈ તો હે ને અમે રસ્તામાં જોયું, આગળ વિડીયોમાં તમને આવશે કે ઉઘાડા પગે જાય, નથી ચપ્પલ પહેર્યો હોય, તડ તડતો તડકો હે, નીચે સિમેન્ટ રોડ હે, એમાં ઉઘાડા પગે દ્વારકાધીશના દર્શન કરવા પૂનમ ભરવા જાય. તો બોલો ભાઈ મારે તાળિયા ઠાકરની
જય. મોટા ઘરનો મોભી વીરો રે મારા બની ગયા વર રાજા. આયો અવસર્યો આંગણીઓ ને કીધા મહેમાનું ના તેડા.
તો ભાઈ જય દ્વારકાધીશ. જો હરિયાવળ પહોંચી ગયા રામ રોટી આશ્રમ ને આગળ દ્વારકાધીશ સંઘ જાય ને પદયાત્રી અમારા ગામના ડેનિસ ભાઈ હે દ્વારકાધીશ તરસાઈથી હાલીને આવે, હરિયાવળ પહોંચ્યા, ભેગા થઈ ગયા.
હા, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ વેલા વેલા ઓલા હું કે દર્શન કરાવ્યા ભાઈ ધનસાભાઈ જય
હા, અમારા ગિરનાર નો.
દ્વારકા પદયાત્રી જાય ને એને ખવડાવવા માટે અમે બાલાજીના પડીકા લઈને આવ્યા, વેફર મોરી ને તીખી. તો દ્વારકાધીશ બધાને બમણું આપે ને ખબર માણા ખાઈને આનંદ કરે ને મજા આવે. જો ગિરનારી ગ્રુપ હે બધું આમ જો પ્રફુલ કાકા બધું ખવડાવે છે. જય દ્વારકાધીશ. હાલો હાલો મારી, હાલો હાલો, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ. જય વેફરું જથ્થાબંધમાં હાલે હે અમારે.
આયો અવસર્યો આંગણીએ ને કીધા મહેમાનું ના તેડા. મીઠા ભાણેજ મામા પૂછ્યું તમને સાને થયા મોડા. એ મારા તે વીરની.
જય દ્વારકાધીશ.
હલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. હાલ્યો બાપા, આ તો તરસાઈ ના જ છે ભક્તોના. એટલે અમે તરસાઈ થી આવ્યા, આયુન મંદિરે સેવા આપીએ. હાલ્યો મારી, હાલ્યો ભાઈ. તો ભાઈ જય દ્વારકાધીશ. જો હાલો બેન, જય દ્વારકાધીશ. માગો વીસ ને આપે ત્રીસ. હો મારો તાળીઓ ઠાકર. હાલો મારી એમ ના હાલો માં, લેવું પડે લેવું પડે. હા હાલો ભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હાલો બેન, જય દ્વારકાધીશ. હાલો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દાતર, જય દાતર. જો જે દયા છે ને મારા તાળિયા ઠાકર માં અહીંયા એટલું મારા હાલીને જાય તો આ મારો તાળિયા ઠાકર ની દયા હે. માગો વીસ ને આપે ત્રીસ, ના આપે તોય ભાઈ એનો હુકમ લઈ ગયો ને સિક્કો, ઈ માણા અહીંયા દર્શન કરવા જાય. ભાગશાળી હોય ને, હારા તરમ કર્યા હોય તો તરસાઈ નું યુવા રૂપે જો બાલાજીની વેફર ખવડાવે મન દઈને તાળિયા ઠાકર ની માં ચાઈનું આઈની દયાથી. તો ભાઈ તમે ઓલા વર્ષે આવજો. બોલો ભાઈ જય દ્વારકાધીશ. ભાઈ દ્વારકાધીશ જય. તાળિયા ઠાકર ને જય.
હે મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા. હે મારા તે વીરને ધીમેથી મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા? આ મીઠી
ક્યાંથી આવો? જુવાનપુર હરિયાવળ. ભાઈ ભાઈ હરિયાવળ ના હે અમારે અહીંયા સેવા આપે રસ્તામાં.
મોડા ત્યારે માણારા. હે મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ઓય કઈ અત્યારે નીકળ્યા ભરતભાઈ? જય દ્વારકાધીશ. દ્વારકા જાવું ઉત્તમ થઈ ગયો લાગે તાળિયા ઠાકરનો તમારે બધા.
એવી હોનાની ડોણીને રૂપાના છે બેડા, એવી હોનાની ડોણીને રૂપા.
તો હે ને અમારા ભરતભાઈ ને આવ્યા હે ને તરસાઈથી પરમાં રસ્તામાં ભેગા થઈ ગયા ભાભી નહીં એ બધા જોઈ આ બધું વેચે હે વેફાર ને. તમે સામે કેમ છે ને લીમડી ને આગળ અમે હરિહર અમે પ્રસાદી લેવા આવ્યા હે. લાખો મોઢે માણસો જાય હે. દ્વારકાધીશની આવી દયા હોય ને તો હાજરા આજુ દ્વારકાધીશ જ જાતા હોય. આપણે તો એમ જ માનીએ, દર્શન કરી હાલીને જાય. આપણે હાલો હરિહર કરી લઈએ અને પ્રસાદી લઈ લે. તો બોલો ભાઈ જય
દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આ બધા સેવા આપે અહીંયા આ બધા. જય દ્વારકાધીશ.
બીજા શેલા ડકડી જોને પાલવ કેરા છેડા, હે નદી કાંઠે લાડકડો પીવડાવે છે ઘોડા. હે નદી કાંઠે લાડકડો પીવડાવે છે ઘોડા. હળવે હળવે હાલો લાડી પગલા માંડો થોડા. લાડડો ઘોડા પાવાને જાય, હે ઘોડા પાવાને જાય જો, એની પાછળ રે વહુરાણી જોને પાણી ડારે જાય. એની પાછળ રે લાડકડી વહુરાણી પાણી ડારે જાય.
તમારા અંજર લખાય છે ને અમારે ભેગા આવવાના સેવા આપવાના. તો પછી આ દ્વારકાધીશ નું હોય છે તો તમે ભાઈ જાઓ પહોંચો. તો બોલો ભાઈ જય દ્વારકાધીશ. જો મારા ભરતભાઈ ના એના ભાભી ના અંજર લખાય છે ને ત્યાં અહીંયા ભેગા થયા, એટલી સેવા લખી હોય છે. માજે વીસ ને આપે ત્રીસ, એ મારો દ્વારકાધીશ ભાઈ.
હે બોલા બોલા મધરા તું નામો, હે બોલા બોલા મધરા તું નામોર, બોલા બોલા મધરા તું નામોર. બાપૈયા એ લીધા છે કૈવર રાજાના વધામણા રે લોલ. બાપૈયા એ લીધા.
જય દ્વારકાધીશ.
હે બોલા બોલા મધરા તું નામોર, બોલા. બોલા.